નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર khetiwale યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મગફળીમાં બીજ માવજત વિશેની વાત. જો આપ આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા ખેડૂત મિત્રોને જરૂરથી શેર કરી દેજો. આપણે બીજ માવજતની અંદર એક બે દવા વિશેની વાત કરવાના છીએ, જેમાં ઇમિડાક્લોપ્રિડ 18.50% અને હેક્ઝાકોનાઝોલ 1.5% એફએસ, જે આ ટેકનિકલ છે એ માર્કેટમાં તમને અલગ અલગ નામોથી મળી રહે છે. અને એનું આપણે માપની જો વાત કરીએ તો એક મણમાં 40 ml લેખે તમે ઉપયોગ કરી શકો છો. આ બીજ માવજતથી રોગ અને જીવાતમાં સારું એવું પરિણામ છે. રોગની અંદર જો વાત કરીએ તો ઉકસુક, થડનો કોહવારો, ટિક્કા અને ગેરું, અને જીવાતોની અંદર ઉધઈ, થ્રીપ્સ, તડતડિયા અને મુંડામાં અસરકારકતા દર્શાવે છે. બીજી દવા જે છે એમાં થાયોમિથોક્ઝામ 30% એફએસ છે, જે તમે મણે 80થી 100 ml લેખે વાપરી શકો છો, જે આ મુંડા માટેની છે. અને ફૂગ માટે વાત કરીએ તો થાયરેમ, વિટાવેક્સ અને સાફ પાવડર છે, જે તમે કિલોગ્રામ દીઠ 2થી 3 ગ્રામ વાપરી શકો છો, એટલે કે મણે 40 ગ્રામ લેખે વાપરી શકો છો. તેમાં આપણે જો મુખ્ય કાળજી લેવા જેવી બાબતો હોય તો એમાં આપણે જ્યારે બીજ માવજત આપતા હોઈએ છીએ ત્યારે હાથમાં મોજા અને મોઢે માસ્ક અચૂકથી પહેરવું અને શક્ય હોય તો બીજ માવજત આપવા માટેના જે સીડ ડ્રેસિંગ ડ્રમ હોય છે એનો ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, આપણી આ ચેનલની અંદર આવી જ ખેતીલક્ષી માહિતી અને યોજનાઓ વિશેની વાત કરવામાં આવે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.